નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ, anjar વર્તુળ કચેરી, anjar. ચાલો ઉર્જા સંરક્ષણ સાથે તમારા કાર્બન ફૂટપ્રિન્ટને ઘટાડીએ. ઉદ્યોગપતિઓ માટે, ગૃહિણીઓ માટે, ખેડૂતો માટે સ્ટાર રેટિંગવાળા પ્રમાણિત વીજળીના સાધનો વાપરો અને ઉર્જા કાર્યક્ષમતા વધારો. લાંચ રૂશ્વતના કેસમાં તત્કાલીન આસિસ્ટન્ટ ટ્રાફિક સુપ્રિન્ટેન્ડન્ટ એસટી વિભાગના કર્મચારીને ચાર વર્ષની સખત કેદની સજા કોર્ટે ફટકારી. ભુજમાં આઠ હજાર રૂપિયાની લાંચ લેતા એસીબીના છટકામાં રંગેહાથ ઝડપાયેલા એસટી નિગમના આસિસ્ટન્ટ ટ્રાફિક ઇન્સ્પેક્ટરને ભુજની વિશેષ એસીબી કોર્ટે દોષી ઠેરવી ચાર વર્ષની સખત કેદ સાથે આઠ હજારનો દંડ ફટકાર્યો છે. વર્ષ બે હજાર સત્તરમાં એટીઆઈ અબ્દુલ ગની ઇસ્માઇલ ખલીફા લાંચ લેતા રંગેહાથ ઝડપાયો હતો. અબ્દુલે રાપર એસટી ડેપોના એક કંડક્ટર પાસે તેની સામે ચાલતા કેસમાં સજા હળવી કરાવી આપવાની ઉચ્ચ અધિકારીને ભલામણ કરી આપવાની અવેજમાં લાંચ માંગી હતી. રાપર એસટી ડેપોનો કંડક્ટર બે હજાર ચૌદમાં બે વખત બસમાં ટિકિટ વગર પ્રવાસીઓને મુસાફરી કરાવતા ઝડપાયો હતો, જે બદલ તેની સામે બે ચાર્જશીટ દાખલ થયેલી. લાંચ ન આપવા માંગતા કંડક્ટરે એસીબીને જાણ કરતા એસીબી પીઆઈ ભાવિન એસ સુથારે ટ્રેપ ગોઠવી હતી. અબ્દુલે ફોન પર ફરિયાદીને બોલાવી એક્ટિવાની ડિક્કી ખોલી તેમાં આઠ હજાર રૂપિયા મૂકીને લાંચ સ્વીકારી હતી. આ કેસમાં આજે ભુજની વિશેષ એસીબી કોર્ટના જજ શિલ્પાબેન એમ કાનાબારે અબ્દુલ ગની ખલીફાને ભ્રષ્ટાચાર નિવારણ અધિનિયમ તળે ચાર વર્ષની સખત કેદની સજા સાથે આઠ હજાર રૂપિયાનો દંડ ફટકાર્યો છે. આ કેસમાં ફરિયાદ પક્ષે ઓગણપચાસ દસ્તાવેજી આધાર પુરાવા અને છ સાક્ષીઓ રજૂ કર્યા હતા. કેસમાં ખાસ સરકારી વકીલ એચ બી જાડેજાએ ફરિયાદ પક્ષ વતી દલીલો કરી તહોમત પુરવાર કરી સજા આપવામાં મહત્વની ભૂમિકા ભજવી છે.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ દસ જાન્યુઆરી બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.